ટમાટા
જમે વળગાડ છે ભારે, પાછું કોઈ આ વળગાડ નથી, ટમાટા વાળું ડેરું છે.
ટમાટા ખાણા અત્યારે ડેરો હવે નવું કે લાવ્યું ટમાટા વાળું.
ટમાટા વાળું ડેરું છે આ રહ્યું.
ટમાટા ખાણા,
અલ્યા હા હા, કેટલા આ તો છે જેમ જેમ છે સારું છે, ખાવું જ છે કોઈ નહીં.
ટમાટા ખાણા નહીં ખાણા,
રાજસ્થાન નું છે, રાજસ્થાન નું.
ટમાટા દેના નહીં દેના મેરે કો ટમાટા વાળા.
ના, રાજસ્થાન થી આવ્યું છે.
ટમાટા દેના નહીં દેના.
આ તો રાજસ્થાન નો ટાળો હતો, હું વાળે થી નાઈ વાળે થી નોખીને આવું કીધું. હું એને છે ને હેડવાથી ખાવાથી ગયો.
તમે પણ ધ્યાન વસો તમે ચા ઘાટા પર
મારે ને હવે ટાળા કાઢવાનો હોય તો ખેડૂ કરવું પડશે ને. મારા બેટા મારા ગોમના જ બધા ફલવાય કેસ બધા મારા પાસે જ આવી જાય કેસ બધા.
એ તો હું બે ત્રણ ચા ઘાટો.
લો.
મારું તો લાવ્યું છે.
કાચું ચાલશે કે?
ઉડશે ઉડશે, આ તો ભાળજે તું હમણે.
પક્કા ટમાટા ખાના મેરે.
એ ટમાટર ખાધા ત્રણ ને ત્રણ ખાધા હતા ને, એક ટમાટું હજી એને પડ્યું છે, પડ્યું જ છે ને.
આવું ઓય પડી નેટ પડી ભાઈ આવે
ખવડાવું ખવડાવું પડ્યું છે ને એક ટમાટું, પોણી લોટો એ છે અને આ ચાર એ હતા,
અને લોટો અંદર લેબુ નતો ભાઈ, પણ ટમાટું ને કોઈ લોટો પડે.
ચાર લેબુ હતા, ચાર ટમાટર હતા ને પોણી લોટો. કાર ગાડી કમ્પ્લીટ કરીને આવ્યો હતો. તો કાર થી બહાર નીકળે ને એટલે પોઈન્ટ વાળે થઈ ગયું છે. ટમાટર બધું ખવડાવો, ટમાટું ખવડાવો, લેબુ ખવડાવો. એટલે તું પાડો
બાડમેર જાણો હે,
જેસલમેર લઈને જાણો હોય થન તો જેસલમેર, બાડમેર ની થન જેસલમેર લઈને જાણો હોય મારે.
બાડમેર જાણો હે, બાડમેર બાડમેર જાણો હે,
અને તો માટે પેલું કા કહેવાય,
અરે વટે જેસલમેર મેં જ રાખણો એની તો બસ.
બાડમેર જાણો હે,
યાદ આવ્યું તને?
મેઠું મેઠું સારું મેઠું પાવો કે.
તને યાદ આવ્યું?
હા
રાજસ્થાન વાળો ટાળો વાળી હતો ને પણ
હા,
હા,
બાડમેર જાણો હે.
તને તો મારે જેસલમેર જ લઈને જવાનું, બાડમેર તો નહીં.
હા તો બાડમેર નો જાણો હે.
ના ના, જેસલમેર જ જવાનું પડે મારે.
બાડમેર
લઈને જો બાડમેર લઈને જો જેસલમેર.
इसको बोल मेरे को बाड़मेर जाना है।
સમજાવો યાર, બાર બાર કરે તું બહાર યાર.
बाड़मेर जाना है इसको बोल, बाड़मेर जाना है।
બાવળિયા
હવે
बाड़मेर जाना है इसको बोल, बाड़मेर जाना है।
એ ભુવાજી, મને રાજસ્થાન મિલવા જવું જ પડે.
રાજસ્થાન જેસલમેર.
ए बाड़मेर जानो है,
હા, બાડમેર બાડમેર તને બાડમેર
એટલે હવે જેસલમેર ઉતારો તો અમે બધા ખાઈ જાય, એના કરતી રાજસ્થાન જ મિલ્યા.
बाड़मेर जानो है,
બાડમેર
बाड़मेर जानो है मेरे को, बाड़मेर को टमेटो खानो,
બાડમેર ના ટમાટર ખવડાવવાનું.
ये भाषा बोले है टमेटो खानो मैं तो।
રાજસ્થાનની ભાષા છે ભયા.
हमने पहले उभा था हिंदी बोलतो रहे।
આ તો રાજસ્થાનમાં તો કેવું હોય ભાઈ,
આ તો વન પાસે બે ત્રણ બોલી હોય પાછી.
આ તો જેટલી તમને હાથમાં ના આવે, ત્રણ ચાર ભેળો બોલે.
હું તો કંટાળી ગયો, કેટલી ભાષા બોલે.
એઠે હું કેરલા હું કેરલા છે
આવે નવી લાઈ નવી લાઈ
નવી ની અત્તર બોલ છે.
બાડમેર જાણો માર,
ડેરું છે ડેરું, ભારે ડેરું છે આરે વળગાડ કરે
બાડમેર જ જાણો મારતો. મને તો દિમાગમાં જ ઉતરતું નહીં કે આ શું બોલે.
મને એક તો ઊંઘ એવી આવી હતી અને મને ઊંઘ બગાડી.
બધું ઉતરશે હમણે.
આજ આ ઊંઘવા દે જ નહીં.
બાડમેર જાણો હે. તમે ભુવાજી કો કરો, માતાજી લાવો, ઓનલાઈન માતા લાવો.
એ
એ બાડમેર જાણો મારે.
બાર બંને દાડો
બાવળિયા કોક રગડી બગડી કરો તો હવે કોક માતા આવે તો વળી બાર વાગ્યા ટકોરે છે, સાડા બાર વાગ્યા છે.
રેગડી કરો કોક પાવળિયા હેડો.
પેલા વેમ તો લેરો.
માતાજી
માતા આવે રી તો વળી ભણજે.
આવું કરેલા
એ દોણા ખાય
અટે સારી દવા થાય છે.
એ
અઠે દેવા થાય.
અટે તારી થઈ જાય. બાડમેર જાણો.
ટમાટો ખાણો હોય,
તો ટમાટરને ખાણો તરતો મેળવા જાવ કલાક કેવું નહીં.
ટમાટો ખાણો હોય.
હું અરે ગ્લાસ કોસી કાઢજો મોટા.
બાવળિયા પણ
હા,
તું બાડમેર કોને ગોરે અટે થોડી વાર
બાલબેર મેલવા હે, રાજસ્થાન મેલવા જવું છે, પણ ભાઈ કોક રાગડી બીજી કરો તો કોક માતા આવે તો કોક કરો આગળ વળી કોક હેડો.
પણ તમારે લીધે તે આ તો નહીં ધોળે ને ધોળો.
ઓય હું કેરેલા,
યો
હા,
ઓય હું કેરે
ના ધોણે નહીં છોકરા ધોણે ના ના
નહીં ધોળે શું ગેરંટી?
તમે રાગડી ચાલુ કરજો.
રાગડી ગાય પડશે.
અલ્યા હું જો છું તમે
ના ના, આ તો થોડું જોવાનું હોય છે.
હા તો એમ ના જોણ કરો રડી બોલશે. તો એક કામ કરો કે તમે ભાડા ઉપર ગાઢો કરો હેડો.
એ બાડમેર મેળો હે.
હું સાઈડમાં ના હું બેહું સાઈડમાં, તમે ગાઢો હેડો.
આ તો ના ને હવે મારતી આ તો ખાઈ જાય.
બીજું શું કરું?
આ તો ના આવે હાથમાં.
હા, તમે આ એવું કરો હોય.
હા
એ શું કરે ભાઈ? સારી દવા કરવા આવ્યો હતો. બાડમેર મને તને તો બગાડી પાડી દીધો.
ના ના, એ જવા દો. હવે હું રાગડી હારી કરું.
હા કરો હેડો.
બાડમેર બાડમેર
તું એક ભલો રેક લે. આ બધા ટમાટર ના ટમાટર કરી દે રે.
ટમાટો વાલ નો કપડે
હા
આ ધોકો ભરે
આ ધોકા નક્કી છે ખબર છે.
ટમાટો વાલ દેજે, ટમાટો વાલ દેજે.
તમે ધોકા બતાવ્યા વગર પેલા રાગડી કરજો.
યાર ભુવાજી રેડી હો.
ટમાટો આલુ ટમાટો આલુ
પેલા એ તું જપી જા યાર,
એટલે ટમાટું નથી લેવા જવાનું.
ટમાટો આલુ કે આલુ
તમારી જપી જો,
ટમાટું હમણાં ઓનલાઈન માતા આવે તમારે હવે જોઈ લો.
ટમાટો
તાર લાવું એટલે ટમાટો આલ ન કરો.
જપી જો, આપણે જપી જા.
ના, આપણે ચાલુ કરો ને કે આ તો નહીં જપે.
મો
તમારે ધોતી ઘાલજો.
આવ્યો, ચાલુ કરો.
ટમાટો આલ, ટમાટો આલ ને
હા
આવો આવો
ટમાટો આલ, ટમાટો આલ,
બાર બાર કરે યાર.
મારી ઓનલાઈન ઓ માતા આવો ને.
ટમાટો આલ.
તું પેલા ડેકલો વગાડો તારે આવશે માતા.
એકલું તમને આવડે વગર તો
તમે તો તમે પાવડે છે ને તમે
પણ મને તો નહીં આવડતું, હું કદાચ લેતો નહીં.
ગાઓ ગાઓ પોળે ગાઓ.
બોલાવો, હું વગાડું લાવો.
આવા ને આવા પાવડિયા બને ભુવાજીને કોક દાડો હલવાવો તમે.
અલા, વસમાં રાખવાના છે ઉકેડા ભુવન તો વસમાં.
આ તમને ગાતે આવડે?
એ બાડમેર મેળો આણો કે નહીં આણો મેરે કો?
તમે ગાઓ પછી ગાઓ. તમે ગાઓ પેલા હેડો.
હા.
ગાવું છે એમ?
ગાવું તો પડશે જ.
ના ભાઈ, તમને થોડું થોડું આવડે એટલે ચાલો હું જ ગાઈ.
એટલે હેડો ચાલુ કરો.
આવો આવો મારી ઓ ઓનલાઈન ઓ માતા આવો ને, ઓ રાતના ઓ બાર વાગે ઓ જતારી ઓ ઓનલાઈન માતા આવો.
હઈ હું ઓનલાઈન માતા આવી લે.
આ નાખવા પડ્યો.
એ તો
એ
ગભરાજી આ તો જુઓ.
હમણે એમને બંધ કરો.
વગાડ લા, વગાડ.
તારે નહીં નાચવાનું.
ઓ ચલો ઘડી વાર તો શાંતિ રાખજે ઓ ઓનલાઈન માતાને વ્યવહાર કરવા દેને.
પાવળિયા, એ પાવળિયા, તો પાવળિયો વભળતો નથી કેમ લા?
પાવડી હવે ગાવા પડી ગયો.
પાવળિયા ગાવા પડ્યો. પાવળિયા યાદ આવે, સો વાગે ગયા તા,
એ બાડમેર મેલના મેરે કો.
તું બંધ થાય ને ભાઈ.
છ વાગે તો ગયા તા,
એક તાળો લઈને ગયા તા, ખબર? આપી એક ઓનલાઈન માતા આપણે કીધી, રાજસ્થાન થી લઈને આયા હતા એક તાળો, એ મેલવા ગયા તા આપણે, યાદ છે?
પણ ઓનલાઈન માતા.
પેલા ચાર રસ્તા મેલીને આયા હતા.
હા હા,
આ એનું જ ડેરું આવ્યું છે વળી પાછું પાવળિયા, એવું જ છે.
એવું એમ.
મને કાઢવું કાઢવું છે.
તો હવે ઓનલાઈન માતા કોક કરો, કોક કરીને કાઢો.
ના ના, કાઢા કાઢા.
તમે એને વધારે મોઢે મત ચડાવવાનો કે આ તો પાછા ખૂબ ખરાબ.
ના ના, તમે શાંતિ રાખો.
કોઈ જપ કરીને બેહાડજો.
એ
કોઈ કોમ.
આ તો જપી જાજે, જપાડજો.
તું એલા તું હે
એને જપાડી મોટો એને મારે ને હવે
તું હે મને કોક કરો, એવી દવા કરો કે
બાડમેર મિલના આણો કે નહીં આણો મેરે કો?
એને હું એનો.
જો ઓલો થઈને બેહી રે એવું કરો.
અરે તને, અરે એને
આમાં ગાઓ,
તું હે
આમાં કા
આમાં ગાઓ તો ટમાટું ખાવ કે ખાવ તમારે?
તું હે
તમારે નહીં ખાવું એ
બે જણા પકડીને થોડું કરજો, આવું
આમાં ગાઓ,
તું એલા.
કરો હેડો.
અલા અલા, હું બાડમેર એવું તો ખબર ના જ કહી દઉં પાહું.
આમાં ગાઓ.
બરે હા, બસ બસ, હવે બેસ, શાંતિ રાખ.
બાડમેર નો બાડમેર નો
બે ગયું એમ.
ના શું બે આ આવ્યું આમાં બધુંય થાય
થઈ ગયા દાદા, દાદા થઈ ગયા તો.
કાકા જુઓ જેવા
ઢાઢું આ રહ્યું.
હો
અરે તું શાંતિ રાખ, થઈ ગયું બધું હવે.
આવા ઢાઢની પડી તીન ચાર.
એ તો હજી હે ને કાઠું હતું, આ કાઢવાનું હતું પણ કંટ્રોલમાં થઈ ગયું તો બસ.
આ ગાઢું તું આ ખૂબ બારે હેરે તો.
એ તો હવે માતા હતો છૂટતી હે એમને.
અને હું બધા નાટક આદ રહી હે
એટલે કોઈ નાટક નથી. લો એ
કોઈ નહીં નાટક.
ભમરા આ નાટક એલા
એક હા, ઉભા રહેજો, ઉભા
ઓમ તાકીને વાત કર,
ભાઈ
રહો ખાલી વેણ ને
ઓમ તાકીને.
કેકરા હોય શું હોય શું કરવા લઈને આયેલા મન તું
એ હા, હેડો છે
બે ચૂપચાપ
કોઈ શું કરે આલા મને?
તો એક મિનિટ,
અને આ કોણે આવ્યું? આ ભૂવું ચોની આવ્યું? એ
એક મિનિટ.
ચાલુ ચૂપચાપ બે.
ચોનું આવ્યું પણ આ
એ
તારે ટમાટર ખાવા તો લઈ જાય હોય.
ચિયા ટમાટા મન ચિયા ટમાટા ભાવી?
ઉભા રહે. કલાક થી બે કલાક થી કરતો ટમાટું ખાવું ટમાટું ખાવું.
આ ચિયા ટમાટા ભાવી મને?
મને તો હવે નીકળ્યું એટલે આ તો મારો બધો ફરી ગયો કે મને તો ખબર
ભરે
ચિયા ટમાટા આવી?
નહીં.
અલ્યા,
તું બંધ થાજે.
ચૂપ રે, ચૂપ રે.
ભરે તું, ભરે તું, ભરે ભરે તું, ભરે.
આ છે ને ટમાટર
અલ્યા, તો પેલું પાછું છે હર્યું ડખો.
તો પાછું વાળવું જવું જ પડશે એમ.
તો આપણે હવે ને વાતી હમણે લઈ મોય વળે કરે પૂરું હારું.
તો ફેરવી દો હવે.
તો ખાલી એમ તું ઊભો થા, ફેરવીને લાય રોકા પકડે.
હા, ત્યાં જે તે વેલતે આવજો.
ના, એ તો ફેરવીને લાય.
એ આ નાટક આદરી એટલે કઈ બેરો ચૂપચાપ.
એટલે આ તમે બે જો, તમે બે મિનિટ હવે ભલે બસ.
નાટક હે ના આદરી પહેલી વાર તો મને કહેજો.
નાટક આજે આપણે બધું વળે કરી પૂરું છે, વાંધો નથી. હવે તમારે ને હું એને ભાળો આ ઠેઠ હતું રાજસ્થાન. હું બે દાડા પેલા ટાળો લઈને આવ્યા હતો વાળી લીધી, તે બધું કાઢવા જ અમારા ફૂલ બધી આ પાવડિયાની પાવડિયા છે.
અરે એટલા જગ્યા લોકતા હો કે ભૂલો કરે બધું જે ત્રણ કર.
આ તો હું હવે લઈને જાવ ખબર છે, બંગાળ ની ખાડીમાં જાવ ઠેઠ,
હા, જે લોકતા હો તો
કોઈ ના આવે જ ના આડું
અંચી બંગાળની ખાડી એટલે તમને ખબર નહીં હાલતા.
ના આવો થાય.
તમારે તમારે બધું પછી સમજાવું હું.
અને છે ને આ રાજસ્થાનની છે ને
તમે હવે શાંતિ રાખો,
હાલ તમે ચૂપચાપ બેહો.
તમુ જવું.
તમારે ક્યાં નહીં જવાનું, બેહો.
બે હો બે હો
કોઈ શું કામ તો કોમ છે?
હે તમારે ડોશી ડેબી ગઈ ગતું.
બે હો.
તમારે ડોશી પાસે જવું છે.
ડોસી પાસે મેલો ને બધે મેલો.
ડોશીએ પોણત કરવા મેલ્યો તો છે.
એ ડોશી એટલા બધા ટમાટર લઈને
હે, આ કેટલા વગડા?
કેટલા વાગ્યા એ?
બેઠી જો.
આ તો વગાડ્યા હી, એક વગાડ્યો હે
ઓહો,
એક વાગે ડોશી તો મને દસ વાગ્યા, હું તો જઉં.
તો પેલા ઉભા રહો, બે હો બે મિનિટ
ના
ના, હું
ખાલી
બારો.
હું જઉં, હું
ઉભા રહો.
ના જવા દો,
જઉં.
ના, હવે વાંધો નથી.
જાઓ જો દાદા, જાઓ.
હવે તમે તારા
અરે પાણી જાજે પાછા રસ્તા હવે રાતે જ ખબર છે.
અરે હવે એનું કોમ કમ્પ્લીટ થઈ ગયું. ભાડો સોના પાયા જેવું આ ભાડો બાકી
તું જપ કે યાર, આ પાવડી તો કોણ એલા ઢોરે.
એટલે ના બરોબર કરી હેડો. દોઢ આયા રોજ
હા, બોલો દોડો તૂટતો એટલે
હા, ના પાવડી.
આ પાવળિયા લીધે તો આજ હલવા દાડા હતા મારે. હું તો વાટે કેમ કરી વાટે પકડો નતા, પણ હવે શું કરે, નેટ છોડાઈને આયા હતા. કેડી થયું હતું અમને. હવે લાઈન પાછા તો હગા હાથે પાછું લાઈન પાછે મેલ્યું અમારે તો નેટ કાઢીને આવીને મોજ બેઠા હતા, મોજ આવ્યો. તો હવે વાંધો નથી. હવે હું એમ કરતા છું બંગાળની ખાડીમાં વળે અને આ વાતને હવે તમે પેલા ભાઈને કહેજો કે એ રસ્તે જોઈ ના બે દાડા થોડા ઉઠી ના.
ના, એ તો હવે હું કહી દેવું એ.
હા, ના, હવે એને વાંધો નથી. હવે તમે તાર હવે બધું દુઃખ તમારે કાઢી.
એક વાત
બોલો.
એમ કૂટલી
કુટુંબી જ છે કે?
એમ કૂટલી એમ તો કે આપણે રહેવા ચાર પથરા એટલે પેલો જમતો વાળો એમ છે ખબર કે આપણે જેમ વાળો.
હા, એટલે એક કામ કરો,
હા,
પૈસાનું તો કહેતા નથી ને તારે.
પથરા તો
પણ તમે તમારી તો એમ ફોનમાં વાત કરો કે ભુવાજીનું થોડું પહેરવાનું બીજું
ભરવાની હોય એટલે પાવર ના હોય.
પણ પાવળિયો પાવળિયો કહે કે ને કે ભુવાજીને આપણું હેડે છે એમ.
કેટલા કહો
તમે તમે આપણે બીજું કહો તો
પાંચ ટકા એવું કરે છે. બીજું કમ્પ્લેટ?
બીજું બધું ઓકે હોય ને દુઃખ તો આ બેઠો
તમારે કોઈ દુઃખ ખરા?
ના ના, અમારે કોઈ દોષ નહીં.
આવા તો કોઈ દુખતી આ કચરા.
પેલા તો કેટલા ખાલી લેવા આવ્યા
તો પેલા તમારા ભાઈઓ પૈસા કમ્પ્લેટ કે નહીં કમ્પ્લેટ?
હતા. એટલે ઘેર એ દર્દી ઘેર કમ્પ્લીટ એટલે ઘેર.
તો
તો આપણે હોય થોડો પત્ર લખો તો એટલે થોડું ભેગું કરશો.
તો પૂછી લો, હવે હાયરા લઈને આયા. હું તો રસ્તા નહીં મળે તો.
હે, કોઈ પત્ર લખાવો
દુઃખ કાઢી તો કરશો વડે.
કરશો?
હા
કેમ કે અમે અમે એમ નહીં કહેતા કે તમે અમને પૈસા આલો, અમે તો પૈસા લેતા નહીં, પણ તમારી ઈચ્છા હોય તો કોઈ પત્ર લઈ આલો.
હા,
અમારે ભોળી થોડા.
ચમ કે અમાર ભા બેઠા ખુલ્લા
તો કોણ જોડે કરી આલો.
ખુલ્લા બેઠા, થોડું પહેલો થયો તો સારું હતું અમારે
હા,
સારું સારું, કોણ તો કાલ કઈ
બે જણાને એમ.
કેમ કે અમારે ભુવાજી પાછા
ને યાર થોડા હું એ વાત કરી દઉં.
એવું કરાવજો થોડા ઘણું.
હા,
આમ પાછું એવું નહીં કે પૈસા જોવે હો, આમ તમારે જે ઈચ્છા હોય.
ના, પૈસા લેતા નથી માજીનો, પૈસા માજી નહીં લેતા.
સારું. ના ના, તો અમે પૈસા નહીં આલો,
હા, શું પૈસા નહીં આલો?
પણ પત્ર કોક કરી આપશે.
અમારે જોતા નથી પૈસા, તમે ખાલી પત્ર લઈ આવજો.
હારું, કોઈ
પછી એવું લાગે ભંગારની મોટી પત્ર જોતે એવું લાગે પેલો ભંગરો ખૂબ ખરાબ.
તો વાત છે, પણ શું કરે હવે, હેડો જે થાય.
આપણે ચેતરાજી ઉપર આધાર રાખો, એ થઈ કરશે.
બસ તેતરાજી તેતરાજી ક્યાં ને તેતરાજી બધા એ હતા ને ભાઈ બંધ એ રીતે કરવાનું. લો હેડો, આ વાત હવે દોઢ દિવસ સમાન મજા કરો. હા, લો હેડો. હા, બરો. આ પડી બેન ને આને બતાવો તારા તમારે.
હવે આ કઈ બધું ઓય કરી દેજો.
તમે તાર જો હવે આમાં અમારે ના ના, આટલી લાલ લીટી મારી આટલી જાહે હવે ઠેઠ બંગાળની ખાડી.
હવે પાછું કોઈ થાય તો આવો. પટી
કીધું ને તમને આગળ આગળ આવો હવે ગાડે પહોંચો ને.
આ બસ હવે અમારે હવે જાઓ અમે
બસ હવે બે જણા હવે તૈયારી કરો, બે જણા હવે હેડવાની મગજ.
અને હું શું કહું, અને પાવડિયા પૂછતું કહું, અને તમે રેગડીઓ ગાઓ ને તો અવાજ થોડો સારો કાઢો, કેમ
હો આવડિયા.
અવાજ પર
કે તમાર તમાર રેગડીઓથી માતા નહીં આવતી,
અલા હમણે માતાની હમણે ગાય ગાય બાવળે ગળું બેહી ગયું છે.
છ મહિનાથી એક તારે શિયાળા હેડ્યા હો.
છ મહિનાથી હેડ્યા છે બે જણા.
પણ ઓય રેગડીઓ હવે તો કૂતરો હવા આવી, માતા નહીં આવતી.
તો આવો તો લે હેડો, તો આ વાત હવે ખમણ મજા કરો.
કૂતરા ને એમાં તારે આ ગાડી આજે ઓનલાઈન માતા પાસે છે.
અને કોણ બંગાળની ગાડી નોખતા આવજો હાથે રેગલા.
તો બસ આવ ને ડોક્ટર હેડો મુએ
હાલો
હોય ને હોય.
આવજો,
હે,
હેડો આપણે એક આવડે કરો.
આ તો
દાદા ભુવાજી.
આવજો. હાલો.
એના કરતા ભમરાજી હોય તો સારું. આ પેલું ગાવે એમ કે કૂતરો ચૂરી થયો. ક્યાંથી કૂતરો ચૂરી થયો?
કુદરત નહીં પણ કોક જાડો એનું વાટીમાં આવવા દો.
કોક લેવા તો છે પૈસા કે આ નાખી દઉં એમ ઘેરે તો ખરો હોય પોત પત્ની જો લઈ આવે છે.
હવે કોઈ વાંધો નથી.
કોમ કરાવવાનું વળતો હોય જ રાખે. બંગાળની ખાડીમાં તો નહીં જાવ, પણ આટલા તો ફેર કરીને આવે તે ફેર એકાદો ફેર
થઈ જાય. એટલે આ પત્ર નહીં હાલે તો બીજો પત્ર પાકો, પણ આપણે ધાર્યું ગણાવવું.
આપણે કોક કરીને પત્ર એમ જ કરો. એટલે હેડો તમે આવડે તો વળ કઈ આવે,
હા, અરે આ તો કેમ હવે હું ગયું
જય વળ કઈ આવે.
થોડા
તું હેડ તો ખરી,
પચીસ ટકા મિલ્યા, પચીસ ટકા રાખો.
એ જ કરે. આ ઓમર
આ તો ઘઉં તો ખાવા દે.
હલવાઈ નતો છે મને.